દિવાળીના નાસ્તા બનાવવાનું લિસ્ટ બનાવવામાં આવે તો આપણા બધાના ઘરમાં ચોળાફળીનું નામ સૌથી ઉપર હોય છે, કેમ કે ચોળાફળી આપણા બધાને ખૂબ જ ભાવતી હોય છે. તો ચાલો આજે બનાવીએ એકદમ સરળ રીતે બહાર જેવી ક્રિસ્પી અને ફૂલેલી ચોળાફળી. તો ચોળાફળીનો લોટ બાંધવા માટે અડધો કપ જેટલું ગરમ પાણી કરવાનું. જો કોઈ વાટકીથી માપતા હોય તમે લોટ, તો અહીંયા તમારે અડધી વાટકી જેટલું ગરમ પાણી કરવાનું. તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરવાનું. 3/4 એટલે કે પોણી ચમચી જેટલું આપણે Papadkhar ઉમેરવાનો. જો Papadkhar ના હોય તો ખાવાનો soda લઈ લેવાનો અને 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈએ. અહીંયા Papadkhar અને મીઠું ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. હવે આને સાઈડમાં મૂકી દઈએ. અને હવે અહીંયા મેં 2 કપ જેટલો બેસન લીધો છે, એટલે કે ટોટલ 200 ગ્રામ જેટલો બેસન છે. અને સાથે આપણે 0.75થી 1 કપ જેટલો અડદની દાળનો લોટ લેશું. અહીંયા તમે 75થી 100 ગ્રામ એટલે કે ચણાના લોટથી અડધો કે એના કરતાં થોડોક ઓછો લોટ તમે અડદની દાળનો લઈ શકો છો. હવે અહીંયા ચણાનો લોટ અને આપણે અડદની દાળનો લોટને ચાળી લેવાનો છે. ખાસ ધ્યાન રાખજો, આપણે અહીંયા ચાળીને જ લોટ ઉપયોગમાં લેવાના છે. હવે આને પહેલાં મિક્સ કરી દઈએ સરખું. પછી આપણે જે પાણી બનાવીને રાખ્યું છે તેને હલાવી લેવું એક વખત અને ચેક કરી લેવું કે નવસેકું ગરમ હોવું જોઈએ. આપણે નવસેકા ગરમ પાણીથી જ લોટ બાંધવાનો છે અને થોડુંક પહેલાં મિક્સ કરીને ઉમેરી દેવાનું અને મિક્સ થઈ જાય પછી પાછું બીજું પાણી ઉમેરીને સરસ કઠણ લોટ બાંધી લેવાનો. તો તમે જોઈ શકો છો લોટ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. મેં હતું એટલું ટોટલી પાણી વાપરી નાખ્યું છે. હવે એને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈએ. 15 મિનિટ પછી થોડુંક હાથમાં તેલ લેવાનું અને લોટની ફરતે લગાવી દેવાનું અને જે વસ્તુથી તમારે એને ખાંડવાનો હોય તેમાં પણ થોડુંક તેલ લગાવી લેવાનું નીચેની સાઈડ. મેં અત્યારે આ રીતે વજનવાળો દસ્તો મારી પાસે હતો તો એ લીધો છે. આની જગ્યાએ કોઈ પણ વજનવાળી તમારી પાસે વસ્તુ હોય એનાથી તમે એને ખાંડી શકો છો. આપણે એને સરસ મજાનું ખાંડી લેવાનો. જેટલો તમે ખાંડશો એટલી જ ચોળાફળી તમારી ફૂલેલી બનશે. એટલે ખાસ એને 10થી 15 મિનિટ આવી રીતે ફેરવી ફેરવીને ખાંડી લેવાનો. થોડુંક પોળો થઈ જાય એટલે પાછો એને વાળી દેવાનો અને એને પાછો ખાંડી લેવાનો. ટોટલ આપણે એને 10થી 12 મિનિટ સુધી એને ખાંડવાનો હોય છે. એકદમ સોફ્ટ લોટ ના થઈ જાય ને ત્યાં સુધી ખાંડવાનો. પછી આવી રીતે એનો મિક્સ કરી દેવાનો એક વખત સરખી રીતે. સરખી રીતે મિક્સ કરી લીધા પછી એનો રોલ વાળી લેવાનો.
રોલ વળી જાય સરખો એટલે એમાંથી કટકા કરવાના. તમારે જેવડી સાઇઝની ચોળાફળી બનાવવી હોય એ પ્રમાણે એમાં કટકા આપણે કરવાના છે. પછી આવી રીતે ગોયણું લઈને એને સરસ ગોળ કરી લેવાનું, લીસું કરી લેવાનું. જો એકદમ સરસ ખંડાયેલો હશે લોટ તો એની કિનારી જરાક પણ નહીં ફાટે. અને પછી આવી રીતે બધા લુવા કરીને આપણે એમાં થોડુંક તેલ લગાવી લેવાનું, જેથી એ સુકાઈ ના જાય. અને પછી એને ઢાંકીને રાખવાનો, એક એક ગોયણું લેતું જવાનું, એને ઢાંકતું જવાનું. હવે ગોયણાને આપણે વણી લેવાનો. તમારાથી જેટલો પાતળો બની શકે એટલું તમારે એને વણવાનું છે. જેટલું પાતળું હશે એટલી જ એ સરસ ફૂલાશે. બને તો એકદમ પાતળું એને વણજો, જેથી એ સરસ ફૂલાઈ જાય. અને જો વણવામાં ના ફાવે તો તેલ લઈ લેજો, પણ લોટનો ઉપયોગ ન કરતા. તો તમે જોઈ શકો છો મારા આંગળા પણ દેખાઈ રહ્યા છે. આટલું આપણે પાતળું એને વણવાનું છે અને પછી એને કપડા ઉપર આવી રીતે સૂકવવા દેવાનું છે. જો તમારે એકલી સ્ટ્રીપ બનાવવી હોય તો આવી રીતે તમે લંબગોળ વણશો તો પણ સરસ થશે, લાંબી લાંબી સ્ટ્રીપ બનશે. અને જો આખે આખું તળવું હોય તો ગોળ પણ બનાવી શકો છો. એટલે આવી રીતે બનાવીને કપડામાં એને સૂકવી દેવાનું. 10થી 15 મિનિટ આપણે એને સુકાવા દેવાનું છે. ત્યાં સુધી ઉપર છાંટવાનો મસાલો બનાવી લઈએ. એમાં એક નાની ચમચી જેટલો લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર મેં લીધો છે. તમારે અત્યારે થોડીક હિંગ ઉમેરવી હોય તો હિંગ પણ ઉમેરી શકાય છે. અને આને સરસ મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે આપણો ઉપરથી છાંટવાનો મસાલો તૈયાર છે. હવે ચટણી બનાવવા માટે અહીંયા થોડી કોથમીર લઈ લેવાની. અડધો કપ જેટલી કોથમીર લીધી છે અને 10થી 12 જેટલા ફુદીનાના પાન લીધા છે. સાથે તીખાસ પ્રમાણે લીલા મરચાં, એક આદુનો ટુકડો અને ટેસ્ટ પ્રમાણે મીઠું. આટલી જ વસ્તુ ઉમેરવાની અને આને પીસી લેવાનું. આપણે પાણી નાખવાની જરૂર નથી અને જો જરૂર જણાય તો 1થી 2 ચમચી જ પાણી ઉમેરશો. અને હવે એક વાસણમાં 2 ચમચી જેટલો બેસન લેવાનો અને જે પેસ્ટ બનાવીને રાખી છે તે આમાં ઉમેરી દેવાની અને આને બેસન સાથે જ મિક્સ કરી દેવાની. મેં અહીંયા બેસન ચાળીને નથી લીધો, એમનેમ જ લઈ લીધો છે. પણ જો તમારે વધારે પડતી પેસ્ટ થઈ ગઈ હોય તો પછી ચણાનો લોટ જ પેસ્ટમાં નાખીને મિક્સરમાં પીસી લેજો, એટલે એક રસ થઈ જશે. આ મિક્સ થઈ ગયું છે સરસ. હવે આમાં એક ગ્લાસ એટલે કે 300 ml જેટલું પાણી ઉમેરી દઈએ. અને જો મિક્સરમાં પીસવું હોય તો મિક્સરમાં થોડુંક પાણી નાખીને ધોઈને લઈ લેજો આમાં. હવે આને આપણે પકાવવાની છે. તો મીડિયમ ગેસ ઉપર સતત આવી રીતે હલાવતા હલાવતા એને પકાવી લેવાની છે. સતત હલાવજો, નહીં તો ચણાનો લોટ છે નીચે બેસી જશે, એટલે એને સતત હલાવવાનું છે. આવી રીતે એકદમ સરસ ઘાટું થઈ જાય ને ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે. આપણે વધારે પડતી ઉકાળવાની નથી, બસ એક ઉભરો આવે એટલે આપણે ચટણી પાકીને તૈયાર થઈ ગઈ છે. વધારે પડતી એને પકાવવાની જરૂર નથી. હજુ ઠંડી થશે એટલે થોડીક પાછી ઘાટી થઈ જશે. તો આપણી ચટણી પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે અને આ રીતે જ ઠંડી થવા દઈએ.
અને હવે જે ચોળાફળીને આપણે રોટલી વણીને રાખી હતી તે લઈ લેવાની અને તેને જોઈએ એવડી સ્ટ્રીપમાં કાપી લેવાની. અને આવી રીતે બધી જ સ્ટ્રીપ પહેલાં તૈયાર કરીને રાખી દેવાની. અને પછી તેલ ગરમ કરવાનું. તેલ એકદમ વધારે પડતું ગરમ કરશો પહેલાં શરૂઆતમાં, એકદમ ધુવાણા નીકળે એટલું ગરમ કરવાનું. અને સ્ટ્રીપ નાખ્યા ભેગી જ એકદમ ચોળાફળી ઉપર આવી જાય ને એટલું ગરમ કરવાનું. અને પછી ગેસને મીડિયમ કરી દેજો અને સમાય એટલી ચોળાફળી ઉમેરવાની અને તરત જ એને ફેરવી લેવાની. અને તળાતા વાર નહીં લાગે, અડધી મિનિટમાં એ સરસ તળાઈ જાય છે. જો વધારે પડતી રાખશો તો એ લાલ થઈ જાય છે, એટલે તરત જ એને કાઢી લેવાની. અને ગેસ બીજી વખત તળો એટલે મીડિયમ કરી દેજો, નહીંતર વધારે પડતું ગરમ થઈ જશે તેલ તો પણ લાલ થઈ જશે. અને જો વધારે આવી રીતે તળશો અને થોડીક વાર રાખ જોશો ને તો પાછળની સાઈડ એકદમ લાલ થઈ જશે. જો તમે જોઈ શકો છો, આ એકદમ સરસ લાલ થઈ ગઈ છે. એટલે આટલી લાલ નથી કરવાની, એટલે વહેલા જ એને લઈ લેવાની છે. અને જો આવી રીતે એકસાથે તળવી હોય તો આવી રીતે એકસાથે પણ તળી શકાય છે. આ પણ સરસ ફૂલે છે. તો હવે ચોળાફળીને જ્યારે પણ તમારે સર્વ કરવાની હોય ત્યારે ઉપરથી આવી રીતે મસાલો છાંટી દેવાનો. તો તૈયાર છે આપણી બહાર મળે છે તેવી જ ચોળાફળી ક્રિસ્પી અને ફૂલેલી. આ રીતે તમે પણ ઘરે આરામથી ચોળાફળી બનાવી શકશો. તો આ દિવાળીમાં ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ ચોળાફળી. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.